GTSHETH વિદ્યાલય, ધોરણ 12 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ 21મો, અનુરુદ્ધનો ગૃહત્યાગ, જે બોધ કથા વિશે આપણે એક ભાગમાં જોયું. આજે બીજો ભાગમાં આપણે હવે પછીની વાત આગળ જોઈએ તો જે હરિવલ્લભ ભાયાણી બહુ સરસ મજાનું ગુજરાતી સાહિત્યનું વ્યાકરણ અને ભાષાકોશ વિશે એમને સરસ મજાનું માસ્ટર ડિગ્રીમાં કામ આવે એવું વ્યાકરણ એમને આપ્યું છે. અહીંયા આપણે બોધકથામાં અનુરુદ્ધનો ગૃહત્યાગ એ જે અનુરુદ્ધ એમના પાંચ મિત્રો એટલે પોતે છ વ્યક્તિ જે રાજકુમારો હતા, ખૂબ જ સમૃદ્ધિમાં અને લાડથી એમનો ઉછેર, કોઈ પણ વસ્તુ એમને નથી એવો શબ્દ જિંદગીમાં સાંભળેલો નહીં. બધી વસ્તુ હાજર હોય, નથી શબ્દનો અર્થ જ એમને ખબર નહોતી. એટલે આપણે પેલો પ્રસંગ જોયો કે જ્યારે લખોટી રમતા હતા અને જે હારી જાય એને ખ્વાજા ખવડાવવાના, અને ખાજા એ જ્યારે ચાર વાર અનુરુદ્ધ હારી જાય છે, ત્રણ વાર ખવડાવે છે અને ચોથી વખત એની માતા ના પાડે છે કે નથી ખાજા જા કે અનુરુદ્ધ એની શિખામણ આપવી હતી કે આવું હારી જાય ને આવી રમત ન હોવી જોઈએ, જિંદગીમાં કંઈક પ્રાપ્ત કરવું જોઈએ. એ હેતુથી એમને ખાજા આપવાની ના પાડે. બાકી અઢળક ધન હતું એમની પાસે. જેટલી વાર એ હારે એટલી વાર આપી શકે એમ હતા, પરંતુ જો સાચો ખ્યાલ અનુરુદ્ધને અપાવવા માટે એ ના પાડે. આવું આપણા જીવનમાં અનેક પ્રસંગો બનતા હોય. આપણી પાસે ઘણું બધું હોય, પપ્પા પાસે ઘણું હોય, પરંતુ જ્યારે એ લેવાનું થતું હોય, આપણે કંઈક વસ્તુ લેવી હોય અને એ ના પાડે. શા માટે ના પાડે છે? પૈસા હોવા છતાં એને ખબર છે કે હોન્ડા લઈ દઈશ તો એ ભણશે કે નહીં ભણે. જરૂર હોય એ વસ્તુ અપાવે છે. મોબાઈલ લઈ દઈશ તો એ ભણશે કે શું થશે, અથવા તો જ્યારે પણ કપડાં માટે કે જેવી કંઈ પણ માંગ તમારી થતી હોય એ માંગમાં ક્યારેક ના પાડે છે. એનું ઘણા બધા કારણો હોય કે આપણને કંઈક એ કહેવા માગે છે.
શીખવાડવા માગે છે. માટે ક્યારેય રિસાવવું નહીં. જે આપણને ભગવાને આપ્યું છે એ બધું યોગ્ય છે અને ખોટી રીતે માંગણી નહીં કરીએ, કંઈ વાંધો નહીં, પછી લઈ દેજો, ત્યારે એ માતા પિતાને કેટલો હરખ થાય અને સામે ચાલીને એ વસ્તુ તમને અપાવે છે. પણ જ્યારે તમે એમાં જીદ પકડો છો ત્યારે એમાં કંઈક બીજો ઉદ્દેશ હોય છે, કંઈક બીજું સમાયેલું હોય છે, એટલે ના પાડતા હોય છે. ઘણા કારણો હોય છે. અને જો આપણે થોડીક ધીરજ રાખીએ, સહનશક્તિ રાખીએ તો જિંદગીમાં દરેક દિવસો આનંદમય જીવી શકીએ. નહીંતર ચિંતા, વ્યાધિ, ક્રોધ ઘણું બધું આવી શકે, ઘણું બધું બીમારી આવી શકે અને ઘણા એવા વિચારોને કારણે બીજા કામો પણ સારા ન. એક સારો વિચાર રાખો, જતું કરવાની ભાવના રાખો તો સરસ જીવી શકીએ, આનંદથી જીવી શકીએ. એ શીખવાડવા માટે ખાજાની ના પાડી હતી. અને હવે બીજો પ્રસંગ આપણે જોઈએ કે બધા મિત્રો છે એ બેઠા હોય અને વાતચીત ચાલતી હોય, એમાં અનિરુદ્ધ, બદ્રિક અને કિંબલ ત્રણ હોય છે હાજર. અને એવી ચર્ચા જામી ગઈ હોય ને એમાંથી એક પ્રશ્ન થાય છે કે આ બિરંજ આપણે ખાઈએ છીએ ક્યાંથી ઉત્પન્ન થતા હશે? તો પ્રશ્ન ઘણો જ ગંભીર હતો, ભલભલાની બુદ્ધિને કસે તેવો હતો. પણ કિબિલ જે છે એક દિવસ અકસ્માત ચોખાને કોઠામાંથી લઈ જવાતા, તો બીજી વાર તેમને ચૂલા પર રંધાતા અને ત્રીજી વાર રસોડામાં યોગ્ય રીતે સંસ્કારીને પછી ભોજનપાત્રમાં પીરસાતા જોઈ ગયેલો. આ લોકોને ખ્યાલ જ નહોતો. માગી વસ્તુ હાજર હોય એટલે કેમ બનતી હશે, કેમ આવતી હશે. ઘણી વખત આપણે પણ વસ્તુ માગી લેતા હોય મમ્મી પપ્પા પાસેથી, ત્યારે એ ખબર નથી કે આ પૈસા ક્યાંથી આવે છે, કે કેવી રીતે એમને બચાવ્યા છે, કેટલો લોભ કર્યો છે, કેટલું એને આપણા માટે કર્યું છે, એ હજી ઘણું કરવાનું બાકી છે એ આપણે વિચારતા નથી. અને બસ આપણને એક જ વસ્તુ દેખાય છે ને એટલે હેરાન થઈએ છીએ કે આ વસ્તુ માગી એમને મળી જતી હતી એટલે ખબર નથી કે ચોખા ક્યાં ઉત્પન્ન થતા હશે, કેમ વવાતા હશે, કોઈ વસ્તુ એમને ખબર જ નહોતી. એમને તો ખાલી જોયું હતું કિમ્બલે કે કોઠારમાંથી આવે છે, રસોડામાં જાય છે ને ચૂલા ઉપર રંધાઈને આપણા પાત્રમાં આવી જાય છે, આટલો ખ્યાલ હતો એટલે એમને એ કીધું. ગપ્પા નથી મારતા કે આ છે ફેક્ટરીમાં બને છે ને ક્યાંકથી એ ભગવાનની પ્રાર્થના કરવાથી આપોઆપ એ આવી જતું હશે અક્ષય પાત્રમાં, એવી કંઈ ગપ્પા નથી મારતા. ને આપણે તો કાંઈ ન જાણતા હોય ને તો વાત એક જણો કરતો હોય ને તો એમાં સામેલ થઈ જાય ને એ આવા તુક્કા લગાવીએ કે એ તુક્કામાં કાંઈ મેળ બેસતું હોતું નથી. અને એ વિષયની જાણકારી એમને એટલી હતી એટલે ખુમારીથી એમને કીધું કે કોઠારમાંથી આવે ને ચૂલા ઉપર ચડે ને પછી આપણા પાત્રમાં આવે એવું કિંબલે કીધું. આવા વિષયમાં જ્ઞાનની બાબતમાં તમે લોકો હજી બાળક ગણાવ. મેં બરાબર તપાસ કરી છે, મારો અનુભવ કહે છે બિરંજ મૂળ કોઠારમાં ઉત્પન્ન થાય છે ને ત્યાંથી આપણા ભાણામાં આવે છે, એમ એને કહી દીધું. હવે ત્યારે બીજો ભદ્રિક કહે છે, ધન્ય છે, ધન્ય છે રાજપુત્ર. ભદ્રિક બોલી ઉઠ્યો, તારું જ્ઞાન તો પ્રદર્શિત કરવા માટે તને ધન્યવાદ ઘટે છે. બાકી જે બાબતમાં આપણે જાતે જોયું ન હોય ને તેમાં અટકળના તુક્કા ન લગાવીએ, સમજ્યો? મેં મારી સગી આંખે જોયું છે કે બિરંજ કડાઈમાંથી ઉત્પન્ન થાય છે. બસ એને કંઈ કોઠારમાંથી આવતા જોયા નહોતા, એટલે પોતાને ત્યાં સુધીનું જ્ઞાન હતું કે ચોખા છે એ કડાઈમાં રંધાય અને એ આવે છે, કોઠારમાંથી ક્યાંય નથી આવતા, કડાઈમાંથી જ આપણા પાત્રમાં આવે છે. એટલું જ જોયું હતું, એથી આગળ નહોતું જોયું. એટલે આપણી પાસે જેટલું જ્ઞાન હોય ને એટલું પીરસવાનું, એથી વધારે આગળ જવાની જરૂર નથી. આપણે તો તુક્કા લગાવીએ અને આપણને બીજા સાચું હોય તોય આપણને એ વાત એ ગળે ઉતરતી નથી. જ્યાં સુધી આપણા જીવનમાં અનુભવ ન થાય ત્યાં સુધી આપણે એ વાતને માનતા નથી. એટલે ભદ્રિક કહે છે કે એ ચોખા છે એ કડાઈમાંથી આવે છે, આવા તુક્કા ન લગાવો. એટલે ભદ્રિક કોઈ પ્રસંગે તેની આટલી વયમાં પહેલી જ વાર ભૂલે ચૂકે રસોડામાં ડોકિયું કરેલું ને ત્યાં બિરંજ રંધાઈને પીરસવાના પાત્રમાં રખાતા જોઈ ગયેલો. એટલે તેમણે કિંબિલની વાતને પોતાના જાત અનુભવની જબરી મૂડીને બળે એક કુટંગ તર્ક ગણી હસી કાઢી. પેલો સાચો હતો, કોઠારમાંથી આવે છે ત્યાં સુધીનું એને જ્ઞાન હતું એટલે એને કીધું. પણ ભદ્રિક કહે છે કે કોઠારમાંથી ન આવે, એ તો પેલા આપણા રસોડાના ચૂલા ઉપર રંધાતા હોય ત્યાંથી જ એ આવે છે. હવે અનિરુદ્ધ બોલે છે, એટલે ખડખડા સિંહ અનિરુદ્ધ બોલ્યો કે મિત્રો, કાંઈ અવિનય લાગે તો મને ક્ષમા કરજો, પણ તમે બંને માન પ્રેરે એટલી ઊંચી બુદ્ધિ ધરાવતા હોવા છતાં અત્યારે કેમ મૂર્ખમાં જેવી વાતો કરી રહ્યા છો?
એ મને નથી સમજાતું. હું સમજણો થયો ત્યારથી તે અત્યાર સુધીમાં મારા એક એક દિવસના પ્રત્યક્ષ અનુભવથી હું તો માનું છું કે પીરસવાના સુવર્ણ કટોરામાં જ બિરંજ ઉત્પન્ન થાય છે, બીજે ક્યાંય નહીં. પીરસવાના પાત્રમાંથી પોતાના ભાણામાં બિરંજ પીરસાય છે એટલું બાદ કરતાં તે શી ચીજ છે, ક્યાં કેમ થાય છે એ વિશે અનિરુદ્ધને કદી કાંઈ પણ જોવા જાણવા મળ્યું નહોતું, બન્યું નહોતું. બસ એને ક્યાં સુધીનું જ્ઞાન હતું અનિરુદ્ધને કે એ ચોખા છે એ આપણને પીરસાઈને આવે છે એમાં જ ઉત્પન્ન થાય, જાણે કે અક્ષય પાત્ર ન હોય, એટલું જ જ્ઞાન હતું. પણ એ તુક્કા નથી લગાવતો કે ખેતરમાં થતા હશે ને આમ થતા હશે, ફેક્ટરીમાં થતા હશે, એવા કોઈ આમ પોતાના વિચારો રજૂ નથી કરતા. જ્યાં સુધીનું જ્ઞાન છે એટલું જ એ કહે છે. એટલે પેલા બેયને ખોટા પાડે છે કે કોઠારમાં કંઈ થતા હશે, રસોડામાં રંધાય અને રંધાય ત્યારે એ પાત્રમાંથી ચૂલા ઉપરથી આપણા પાત્રમાં આવે છે, એ તારી વાત એ ભદ્રી ખોટી છે. કિંબિલને પણ કહે છે કે તારી વાત ખોટી છે ને અનિરુદ્ધે તો ત્યાં સુધી જ જોયું હતું કે એ ચોખા છે એ અક્ષય પાત્રમાં જેમ હોય કે આપણને પીરસવામાં આવે એમાં જ ઉત્પન્ન થાય છે, એ ત્યાં સુધીની જ જ્ઞાન હતું. હવે નિત્યનું જીવન જગત જેમ ચાલે છે તેમની ઝાઝા વિચારો વેડફી મનને કષ્ટ આપવાનું કુમારોને પ્રયોજન પણ શું? હવે જ્યાંથી આવતા હોય ત્યાંથી બધાએ સમાધાન કે છેલ્લે વાત આમ જ કરે. ત્રણ ચાર મિત્રો વાતો કરતા હોય ને કાંઈ ઉકેલ ન આવે ને કોઈને પૂરી માહિતી, જેટલી માહિતી હોય એટલી કહે ને ઘણા તો એમાં તુક્કા લગાવીને ક્યાંય ને ક્યાંય પહોંચી જતા હોય. પછી છેલ્લે એ વાતનો નિચોડ છે એ ક્યાં આવીને ઊભો રહેતો હોય, ક્યાંથી આવતું હોય, ત્યાં જ્યાં બનતું હોય. આપણે શું, હા, મોટા વૈજ્ઞાનિકોની વાતો કરતા હોય, સાહિત્યકારોની, લેખકની, મોટા મહાન નેતા થઈ ગયા હોય. અહીંયા પાપડ ભાંગવાની તેવડ ન હોય ને આમ મોટા રાજકારણીને મોદીને કહેતા હોય આમ કરવું જોઈએ, આમ ન કરવું, તું જ બેસી જા ને ભાઈ. આ વાત એ ઘણા બધા આને આમ કર્યું તો આમ કરવું જોઈતું તો આવું નહોતું કરવું જોઈતું, પણ પહેલાં તું તો કર. અને એ સરસ ભલે એક મજા, આનંદ, નવું જાણવાની જે વૃત્તિ છે, સાવ બેસી રહેવું એના કરતાં એ તુક્કા લાગીને કંઈક એમાં જાણવા મળે, એકબીજા ચર્ચા કરે, વાતો કરે તો કંઈક સાચી વાત આપણી પાસે પહોંચે. જો તમે એનો પ્રયત્ન નહીં કરો તો એ સાચું મૂળ શું છે એ તમને ખબર નહીં પડે ને ત્યાં વાત અટકી જાય. અને બધા કે જ્યાંથી બનતા આ લોકોને જરૂર જ નહોતી કે ચોખા ક્યાં બનતા હશે ને કેમ આવતા હશે ને કેવી રીતે ઉત્પન્ન થતા હશે. હવે જોઈએ આગળનો પ્રસંગ, જે પ્રવ્રજ્યા લેવા માટે અનિરુદ્ધનો મોટો ભાઈ એ મહાનામ છે એમનું, મહાનામે એમનું નામ છે. એની કથા જોઈએ હવે કે આ બે પ્રસંગો યાદ રાખજો, બિરંજના અને પેલો પ્રસંગ છે કે નથી શબ્દ ખ્વાજાનો જે રમત રમે છે લખોટીની, એ પ્રસંગ. હવે ત્રીજી વસ્તુ જોઈએ કે આવા સુખ વૈભવમાં અનુરુદ્ધ નવયૌવનના દિવસો અને એક પછી એક વીતતા હતા. એટલામાં એક દિવસ અનુરુદ્ધને તેના મોટા ભાઈ જે મહાનામે બોલાવીને વાત કરી કે વત્સ અનુરુદ્ધ, તું જાણતો તો હોઈશ કે ભગવાન બુદ્ધે જે આપણને, હા, તું જાણતો તો હશે કે ભગવાન બુદ્ધે પ્રવ્રજ્યા લીધી તે પછી તેમની પાછળ અનેક અભિજાત શાક્ય પુત્રોનો સંસાર છોડ્યો છે. દરેક કુટુંબમાંથી કોઈ નહીં ને કોઈ ભગવાનને અનુસર્યું છે, પણ આપણા કુટુંબમાંથી એક જણ પણ ઘર ત્યજીને ભગવાનને પગલે અણગાર નથી બન્યું, તો આ વાત આપણે માટે ઘણું નીચું જોનારી છે ગણાય છે. અને મને કેટલાક સમયથી ખટક્યા કરે છે કે આપણે ત્યાંથી એકાદ જણે તો પ્રવ્રજ્યા લેવી જ જોઈએ. તો નિર્ણય કર, આપણે બે છીએ તેમાંથી કાં તો હું શ્રમણ બનું અને કાં તો પછી તું બન. બે ભાઈઓ ચર્ચા કરે છે એમ, અનુરુદ્ધ અને મોટા ભાઈ, કે આ બધા જ બુદ્ધ ભગવાનના જે અનુયાયીઓ ગણીએ એ બધા પ્રવ્રજ્યા લે છે અને શ્રમણ કરે છે, તો આપણે બેમાંથી એક શ્રમણ થવું જોઈએ કે એના ભક્ત જે પૂજારી કહીએ ને આપણે, એ રીતે એ શ્રમણ કહેવાય, સાધુ સંત એને એ નામ આપી શકીએ. પણ પ્રવ્રજ્યા લેવી એટલે કે દીક્ષા લેવી, આપણે આમ ગણીએ તો પ્રવ્રજ્યા લેવી, શ્રમણ થવું, અણગાર બનવું, એ શબ્દો અનિરુદ્ધે પહેલી વાર જ સાંભળ્યા. શ્રમણ બનવું એટલે મુંડન કરાવી શરીર સુખ પ્રત્યે અનાસક્ત રહી ભિક્ષા માગીને નિર્વાહ કરવો. એમ જ્યારે તેને સમજાવ્યું ત્યારે તે વિચારમાં પડી ગયો અને જે એમને શ્રમણ થવું એટલે કે અણગાર બનવું અને શબ્દો અનુરુદ્ધને પહેલી વાર જ આ સાંભળ્યા એટલે એમ કહે છે કે મુંડન કરાવી લઈએ, શરીર સુખને તજી દેવાનું હોય, ભિક્ષા માગીને ખાવાનું હોય, આવા બધું એ મોટાભાઈ એમને સમજાવે છે. અને શ્રમણ બનવું તેનું ગજું ખરું, એટલે તું આવું બધું કરી શકીશ?
ત્યારે તે બોલ્યો, આર્ય, તમારી આજ્ઞા થાય એટલે તે મારે મસ્તક પર જ ચડાવવાની હોય, એમાં કશો વિચાર ન કરાય. માત્ર મને સહેજ આ શંકા મારા પૂરતી રહે છે. મારી પ્રકૃતિ આટલી સુકુમાર છે તો તમે કહ્યું તેવા જીવનનો બોજો મારાથી બરાબર વહી શકે ખરો? પણ એ તો થઈ જ રહેશે. અને એ ભાઈ છે તારે અહીં ખેતી કરવી અને મોટા ભાઈ કહે છે હું પ્રવજ્યા લઉં, કારણ કે અઘરી વસ્તુ છે. તો બંને વચ્ચે ઘણી ચર્ચા ચાલે છે અને છેલ્લે અનુરુદ્ધ એ દીક્ષા લેવા માટે, જે શ્રમણ થવું, પ્રવજ્યા લેવા માટે તૈયાર થાય છે. સાચું કહે છે તું વત્સ, મહાનામે કહ્યું, તારાથી એ નહીં બને, હું પ્રવજ્યા લઉં છું. મોટાભાઈએ કીધું કે હું સાધુ સંત અને ભિક્ષા માગીને ખાઈશ, તારું સુકુમાર શરીર છે, તું આ નહીં કરી શકે. તો હવેથી કુટુંબના ભરણ પોષણનું ભાર તારે વહેવાનું છે. ખાસ કરીને ખેતીનું તું બરાબર સાર સંભાળ રાખજે. નિર્વાહનો મુખ્યમાં મુખ્ય આધાર એ જ છે. હવે એ કોઈ દિવસ અનુરુદ્ધે જોયું જ નહોતું ખેતી શું છે, કેમ વવાય. પછી બધું એમના મા નામે એમને સમજાવ્યું મોટા ભાઈએ કે શાક્યો આમ તો મોટા જમીનદારોને ઠાકોરો જેવા હતા, ખૂબ જ જમીન હતી, પરંતુ એનું ધ્યાન તો રાખવું પડે, શું વાવવું, કેવી રીતે લણવું, એની વાત મા નામ એને સમજાવે છે. ત્યારે થાય છે કે આ તો સારું અઘરું છે, ઓલું ભિક્ષા માગીને ખાઈ લેવું ને શ્રવણ કરવું, ભગવાનની ભક્તિ કરવી સહેલું પડશે, પણ એ પણ અઘરું છે. વાત્સ, તને હું સમજાવું કે મા નામે ખેતર કોને કહેવાય, તો તેને કેમ ખેડાય, ખેડ્યા પછી ધાન્ય કેમ વવાય, પછી પાણી પાવાનું અને એમાં સંભાળ લઈને ઉગાડેલું ધાન્ય પાકતા લણવું, ઢગ કરવો, ભૂસા ભૂસા જુદા કરવા, ઝાટકીને સાફસૂફ કરવું, કોઠારમાં ભરવું ને પછી તેમાંથી ભોજન તૈયાર કરવું, એમ બધી ક્રિયા સમજ પાડીને કહ્યું કે આ પ્રમાણે બધી ક્રિયા તારે કરવાની. અને બીજે વર્ષે એ ફરી પાછું વાવવાનું, ઉગાડવાનું, સાફ કરવાનું ને કોઠારમાં ભરવાનું, અનુક્રમે આ કરવી અને એમ દર વર્ષે એ કરે જ રાખવાનું. પછી અનુરુદ્ધને પ્રશ્ન થાય છે, પણ આર્ય મૂંઝાઈ ગયો કે અને પ્રશ્ન થયો કે એમ કેટલા વર્ષ કરવાનું? આટલી બધી ઉપાધિઓની પરંપરા ક્યારે અંત આવતો હશે? 5 વર્ષે, 7 વર્ષે? ના વત્સ, એમાં કદી અટકવાનું ક્યાંથી હોય? જીવો ત્યાં સુધી આ કામ કરવાનું છે, એ ચાલ્યા જ કરે ને એને કદી છેડો આવતો જ નથી. આપણા વડવાઓ એ એમ જ કરતા હતા.
અને દેહાંત થયો ત્યારે શરીર ન પડે ત્યાં સુધી આ ખેતીનું કામ કર્યે જ રાખવાનું છે. હવે અનિરુદ્ધને થયું, હારું આખી જિંદગી આમ કરવાનું, આવું કામ, એના કરતાં તો પ્રવ્રજ્યા લેવી સહેલી. પણ ઘર આટલું સુખ શાંતિ, જે વસ્તુ નથી શબ્દ એમને ક્યારેય નથી સાંભળ્યો, તો એ જીવનમાં એ વસ્તુ દરેક પ્રાપ્ત થતી હતી. એ હવે ઘર છોડી આવા રાજકુમારોએ ત્રણ જે એમના પ્રસાદ એટલે કે મહેલો છે એને છોડીને જવાનું છે, વગડામાં રહેવાનું, કાંટા ધૂળ, આમ જોઈએ તો પાણી ના મળે, ઠંડી, તડકો, તાપ, બધું એટલું બધું સહન કરવાનું છે એમને. અરે એ બહુ અઘરી વસ્તુ છે અને ખેતી કરવી એ અઘરી છે, શું કરવું? પછી નક્કી કરે છે અને આર્ય, એ તો ખૂબ દુષ્કર કહેવાય કે ખેતીમાં આમ કર્યે જ રાખવાનું તો એ અટકવાનું નહીં, જીવો ત્યાં સુધી ચાલ્યા કરે, એનો કદી છેડો જ નહીં. તો આપણા વડવાળો એમ જ કરતા અને મૃત્યુ પામ્યા. ત્યારે શરીર ન પડે ત્યાં સુધી આમ કરતા જ રહેવું પડે. એટલે આર્ય એના મોટા ભાઈને કહે છે કે અનિરુદ્ધ કહે છે કે એ તો ખૂબ દુષ્કર. ગભરાઈને અનિરુદ્ધે કહ્યું, મારાથી એ નહીં બને, એ કરતાં તો શ્રમણ થવું વધારે સહેલું છે, મારાથી તો એ ખેતી નહીં થાય, તેમજ એ તમે જ એ સંભાળો, હું પ્રવ્રજ્યા લઈશ. મહાનામે અનિરુદ્ધની વાત માન્ય રાખી અને પ્રવ્રજ્યા લેવાનો નિર્ણય કરી. તે માટે અનુજ્ઞા લેવા અનિરુદ્ધ માતા પાસે ગયો. હવે બે ભાઈએ તો નક્કી કરી નાખ્યું કે દીક્ષા લેવી, અને દીક્ષા લેવા માટે જ્યારે એ માતા પાસે જાય છે ત્યારે શું બને છે તો જોઈએ કે એ વાત કરતાં માતા પ્રવ્રજ્યા લેવા માટેની જે માતા પાસે એ ગયા ત્યારે વાત કરતામાં તો માતા ફફડી ઉઠી અને વેદનાભર્યા સ્વરે બોલી, વત્સ મહાનામ, અને તું મારા પ્રિયમાં પ્રિય વંશવર્તી પુત્ર, મારો દેહ પડે પછી જ તમારામાંથી કોઈ પ્રવ્રજ્યા લે એ હું ન સહી શકું, તો મારા જીવત તો કેમ હા કહું? એ વાત જ તું મનમાંથી કાઢી નાખ. માતા ના પાડે છે. આટલી ચાહો જલાલીથી ઉછરેલા રાજકુમારો અને જો એ દીક્ષા લેશે તો શું થશે?
એ બધું માતા જાણે છે. એટલે હું જીવતી છું ત્યાં સુધી તો તમને બેમાંથી એકોઈને દીક્ષા લેવા નહીં દઉં, પ્રવ્રજ્યા લેવા નહીં દઉં. ત્યારે એ અનુરુદ્ધ તેની દ્રઢતામાંથી ચડ્યો નહીં અને અનુમતિ માટે વળી વળીને માતાને વિનવતો રહ્યો. પછી માતાએ એક ઉપાય બતાવ્યો કે છેવટે માતાએ એક યુક્તિ શોધી કાઢીને તેણે અનુરુદ્ધને કહ્યું, તારું મન એટલું બધું કોચવાતું હોય ને તો પછી ના છૂટકે તને એટલી છૂટ હું આપું છું કે જ્યારે ભદ્રિક પ્રવ્રજ્યા લે ને ત્યારે તારે લેવી, એ પહેલાં નહીં. એટલે થોડીક વાર માટે થોડાક વર્ષો સુધી અટકી શકે ને ભદ્રિક કોઈ દી એ દીક્ષા લેવા માટે તૈયાર થાય એમ નહોતો. એ પણ રાજકુમાર રાજપુત્ર હતો, એટલે ભદ્રિકને આવો વિચાર નહોતો. એટલે એ કે ભદ્રિક નહીં લે એટલે આ પણ એ દીક્ષા નહીં લે અનુરુદ્ધ, એ એમ એ માની અને એવું કહે છે કે ચાલ ભદ્રિક પ્રવ્રજ્યા લે ત્યારે તારે લઈ લેવી, એ પહેલાં હું નહીં લેવા દઉં. તો રાજપુત્ર ભદ્રિક અનુરુદ્ધનો ખાસ મિત્ર હતો. અનુરુદ્ધની માતા જાણતી હતી કે ભદ્રિક પ્રવ્રજ્યા લેવા માટે ખાસ કશો ઉત્સાહ નહીં ધરાવે, એટલે અનુરુદ્ધને અળસાવી દેવા માટે તેને આ સારો ઉપાય લાવ્યો. અળસાવી દેવા એટલે કે ભૂલાવી દેવા માટે. અને અનુરુદ્ધ પહોંચ્યો ભદ્રિક પાસે. માતાએ કઈ શરતે પોતાને શ્રમણ થવા દેવાની અનુમતિ આપી છે એ વાત કરી અને તેને પ્રવ્રજ્યા લેવા માટે વિનવ્યો. ત્યારે ભદ્રિક બોલ્યો, એવું કંઈ ચાલે વયસ્ય, તારે ભિક્ષુ થવું હોય તો તું તારે થઈ જા, એમાં મને શા માટે સંડોવે છે? સારું કાંઈ ધાર્યું નહીં, મારું કાંઈ ધાર્યું નહીં. મન થાય તો હું હમણાં જ ચાલ્યો જાઉં ને નહીં તો વર્ષો પણ નીકળી જાય. મારે દીક્ષા લેવી નથી અને જો હું ધારીશ તો હમણાં જ લઈ લઈશ અને ન ધારું તો ન પણ લઉં. આવું એ ભદ્રિક છે અનુરુદ્ધને કહી દે છે. ત્યાર પછી અનુરુદ્ધ તેને સમજાવવા લાગ્યો. ભદ્રિકે કહ્યું, વત્સ્ય, તું આવી બાબતમાં દબાણ કરે છે કેમ ચાલે? તારું બીજું કહે કામ કરી આપીશ, પરંતુ ઘર છોડવાની બાબત સૌ સ્વતંત્ર રીતે પોતપોતાની વૃત્તિને અનુસરે ત્યારે જ પ્રવ્રજ્યા લેવાની હોય. ખુશીથી લે, મારા ઉપર આધાર ન રાખ. તારે લેવી હોય તો લઈ લે, મારે હમણાં નથી લેવી અને એ મારી મનની મરજી હોય ત્યારે જ હું લઈશ, એવું ભદ્રિકે એ અનુરુદ્ધને કહ્યું. પણ છેવટે હવે પછી આપણે જોશું કે છેવટે છે એ ભદ્રિકને સમજાવી લે છે. 7 વર્ષ 7 મહિના અને સાતમે દિવસે એ અંતર મનાવે છે અને સાતમે દિવસે એ બધા રાજકુમારો એ દીક્ષા લેવા માટે તૈયાર થઈ જાય છે અને પછી શું બને છે એ પ્રસંગ હવે આપણે પછી જોશું.